સુરેન્દ્રનગર પોલીસે જિલ્લામાં ચોરી થયેલા વાહનોને ઝડપી પાડી ચોરીનો પર્દાફાશ કર્યો છે. ત્યારે એ ડિવિઝન પોલીસે તેર બાઇક સાથે બે શખ્સોને ઝડપ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો પોપટપરા તેમજ થાન અને જિલ્લાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાંથી ચોરી કરેલા બાઇક સાથે બે શખ્સોને એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા છે. જ્યારે બી ડિવિઝન પોલીસે ચોરીના ચાર બાઇક અને એક રિક્ષા સાથે બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. આમ તમામ શખ્સો પાસેથી કુલ સત્તર બાઇક અને એક રિક્ષા સહિત ચાર શખ્સોને ઝડપીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઝડપાયેલા ઈસમો પાસેથી ત્રણ પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કરીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બનાવો શોધી કાઢવા માટે થઈને જિલ્લા એસપી શ્રી ગિરીશ પંડ્યા સાહેબે સૂચના કરતા અ, આ સૂચના અન્વયે એ ડિવિઝન પોલીસની ટીમ, જેમાં પીએસઆઈ શ્રી જાડેજા અને તેમની ટીમે અ, એક વાહન ચોર ચોરી કરતી ટોળકી અ, ના બે સભ્યો, જેમાં અમનભાઈ મહેશભાઈ વાઘેલા તથા વિશાલભાઈ રાજેશભાઈ અઘેરા, આ બે સુરેન્દ્રનગરના રહેનારા છે. આ બંને પાસેથી અ, એ ડિવિઝન પીએસઆઈ શ્રી જાડેજા અને તેમની ટીમે કુલ તેર બાઇકો રિકવર કરેલા હતા, જે અલગ અલગ પોલીસ સ્ટેશનના, જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલા હતા. જ્યારે સાથે સાથે બી ડિવિઝન પીએસઆઈ શ્રી ઝાલા તથા તેની ટીમે પણ અ, એક વાહન ચોરી કરતી ટોળકી, જેમાં મોઇન અકબર જેડા, સોહિલ સલીમ દિવાન તથા ફારૂક મહેમૂદ કટિયાને ઝડપી તેની પાસેથી કુલ ચાર બાઇક તેમજ એક સીએનજી રિક્ષા, જે પણ સુરેન્દ્રનગર જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કરેલા હતા, અ, તેની સાથે ઝડપી પાડેલ છે. આમ અ, બે દિવસમાં જ અ, એ ડિવિઝન તથા પોલીસ બી ડિવિઝનની પોલીસ ટીમે અ, કુલ અઢાર જેટલા બાઇક અ, તથા સીએનજી રિક્ષા ચોરી પકડી, અ, ચોરી કરતી ગેંગને પકડી અને એક અ, ખૂબ જ સરસ કામગીરી કરેલ છે. હાલે એ ડિવિઝન પીએસઆઈ તથા બી ડિવિઝન પીઆઈ વિશેષ તપાસ ચલાવી રહ્યા છે.